ભાઈ કે એડવોકેટ આજ આજરોજ ઉપલેટા પોલીસ સ્ટેશન મારફત દંડ સંહિતા ભારતીય નાગરિક સંરક્ષણ અધિનિયમ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ આ ત્રણ નવા કાયદા ભારત સરકારે બનાવ્યા અને એનો આજરોજ આજ તારીખથી પહેલી તારીખ એક સાથથી અમલમાં આવ્યા એના અનુસંધાને ઉપલેટા પોલીસ સ્ટેશન તરફથી લોકોની જાગૃતિ માટે નવા કાયદાની થોડીક લોકોને જાણ મળે અને એનાથી માહિતગાર થાય એટલા માટે અહીંયા ઉપલેટા ટાઉનોમાં એક નાગરિકો અને વિદ્યાર્થીઓની વગેરે લોકોની બોડી સંખ્યામાં એક કાનૂની શિબિર જેવો આ કાયદાની થોડીક સમજ આપવામાં આવે એના માટે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો એમાં વકીલ તરીકે મેં પણ કાયદાની વિશે થોડીક માહિતી આપી અને સાથે સિનિયર બાબુલભાઈ જુણેજાએ પણ કાયદા વિશે માહિતી આપી સીઆઈએ પણ કાયદા વિશે માહિતી આપી અને એ રીતે લોકોને કાયદાથી ત્રણેય કાયદાથી માહિતગાર કર્યા ને લોકોના લાભમાં કાયદા બન્યા છે ઇન્ડિયન પિનલ કોડ હતો કાયદો એમાં અમુક પાંચસો ને અગિયાર કલમો હતી એ પાંચસો અગિયાર કલમોને ઘટાડી કેટલીક કલમો રિપીટ થતી હતી કેટલીક કલમો બિનજરૂરી હતી અને એના બદલે ત્રણસો ને છત્રીસ કલમો કરવામાં આવી એટલે એમાં કલમો ઘટાડી અને કેટલીક ક્યાંક વ્યાખ્યાઓ ઘટાડવામાં આવી છે ક્યાંક વ્યાખ્યાઓમાં ફેરફાર કરવામાં આવ્યા છે અને એ રીતે કાયદાને થોડોક સરળ થાય એવી રીતે કાયદો બનાવવામાં આવ્યો એ જ રીતે ભારતીય પુરાવા અધિનિયમ બદલે ભારતીય સાક્ષી અધિનિયમ સાક્ષી તમે આજે કોઈ કેસ થાય અને કોઈ વ્યક્તિ સાક્ષી આપવા જાય તો સાક્ષી ની જે સાક્ષી આપી હોય સાક્ષી એને પુરાવો આપ્યો હોય એ પુરાવાની કાયદાની દ્રષ્ટિએ કેટલી ગ્રાહ્યતા એને કેટલો માનવામાં આવે એના માટે પણ એમાં ઘણી જોગવાઈઓ કરવામાં આવી એ સિવાય ભારતીય જે નાગરિક સંરક્ષણ કાયદો છે એ ક્રિમિનલ પ્રોસીજર કોડને બદલે આપવામાં આવ્યો છે પણ એમાંય પણ કેટલીક સરળતાથી કાયદો ચાલે ઝડપથી કેસ ચાલે લોકોને ઝડપથી ન્યાય મળે એવી બધી જોગવાઈ કરવામાં આવી છે ને એની એના વિશે બધા છણાવટ કરવામાં આવે